તો ફાઇનલી ગાઈઝ, આમાં મહેમાન બધા આવી જશે. આ જો બધા બેઠા છે. થોડાક મહેમાન આમ ઓલી બાજુ ઓલા ઘરે ગયેલા છે. મળી પછી આપણે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે આજે મહેમાન આવવાના છે અત્યારે, તો રસોઈ બનાવવાની છે. તો આપણે વહેલા ઉઠી ગયા છીએ. જો સુરજ દાદાના દર્શન કરી લો બધા. જો ત્યાં અમારે છે ગોલુભાઈ. ગોલુભાઈ ક્યાં આવ્યો તો? હે હવે આવ્યો?
મોવે.
કેમ
ટકાને રમાય.
ટકાને રમાડવા આવ્યો? લાપસી ખાવા આવ્યો? હે વિશાલ?
લાઈક કરો ને ચેક કરો ને મારા કલેજા.
તો ફાઇનલી આપણે મેથી લેવા માટે નીકળી ગયા છીએ મિત્રો, કેમ કે મેથી ઘટી એમ કીધું તો મેથી લેવા જવાનું છે આપણે, કેમ કે ભજીયા બનાવવાના છે. તો મેથી તો માંગા બ્રિજે નીકળી ગયા છીએ. તો માર્કેટમાં જવાનું છે, મોવા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણે માર્કેટમાં આવી ગયા છીએ મિત્રો. તો જુઓ મિત્રો, તો ચાલો આપણે તો ફાઇનલી મિત્રો માર્કેટમાંથી મેથી લેવા લઈ આવ્યા છીએ. જો આ બધું લઈને આવ્યા છે. તમારા ગોકુલભાઈ તો ગાડી આગળ ઘરે જઈએ. તો ફાઇનલી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. જો અત્યારે લાપસી, ભજીયાનો સામાન, સંભારો, આ બાજુ ચટણી છે, આમાં શાક. તો ફાઇનલી મિત્રો આપણે ભજીયા બનાવવાની પહોંચી ગયા છે અત્યારે. તો જુઓ મિત્રો, ભજીયા બનાવવા. જો અમારા બીજા બ્લોગર, હા અમારા બીજા બ્લોગર કેમ પણ ભજીયા પટ્ટીના ભજીયા બને અત્યારે. જો મિત્રો આપણે કામ કરીને આવીએ છીએ ને હવે કપડાં બદલાવા આવેલા છે મિત્રો. તો અમારે વિશાલ ગોલુભાઈ કપડાં બદલાઈ લીધા. કા ગોલુભાઈ? હે પટ્ટોય પહેરી લીધો. આમ કરતો તારો ઓલો બાબલો દેખાય તો. જો અમારે ગોલુભાઈ કેવા તૈયાર થઈ ગયા, મસ્ત મજાના. ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા છીએ. આમાં દીકરો બે પણ તૈયાર થઈ ગયા. જો અત્યારે જો અમારા યુગભાઈ તૈયાર થઈ ગયા. જો અમારા ગોલુભાઈ તૈયાર થઈ ગયા બધા. હા તૈયાર થઈ ગયા હે નંગુભાઈ?
ચાર થઈ ગયા કા એમ કેતા? હા કેતા, હા એમ તો કેમ
હે કાકી આવશે હમણાં? તો કાકી આવવાના,
બાકી થોડા અહીંયા આવે કા?
કાકી જોવા જવાનું છે ને આપણે.
હા કે રાવણ છે તો એ કો આવી આમ ભાઈ છે તો આ
જો આ જો એનો ભાઈ ગો.
તો ફાઇનલી ગાઈઝ, આમાં મહેમાન બધા આવી જશે. આ જો બધા બેઠા છે. થોડાક મહેમાન આમ ઓલી બાજુ ઓલા ઘરે ગયેલા છે. મળી પછી આપણે.
ફાઇનલી મિત્રો, મહેમાન આવી ગયા છે અને આપણે આવી ગયા છે ચા બનાવવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. જો અત્યારે ચા બને.
બે બાકી છે ને, એક બે કપ ભરાઈ જાય તો
જો અમારે ગૌતમભાઈ ચા પીવે અત્યારે. જો.
આમાં વાંધો જ નહીં, રેડી.
રેડી છે, એક નંબર ચા.
જરીક જ નાખ દે ભાઈ, એમ કે બોલ્યો.
બીજું કઈ?
આઈ છે લા ભાઈ સાહેબ.
હા, એમ હાલે એમ જ હોય, પણ આ તો
કમ્પ્લીટ છે લા ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
કમ્પ્લીટ
અમુક કે
હરેશભાઈ બનાવ્યું થોડું કઈ ઘટે સામે.
એમ.
એવું ન હોય, આ મોટા
બની ગયા આખા મરચાના.
વાહ,
હવે ઓલા ભજીયા બનાવવાના છે, પણ એ ગરમા ગરમ રહી ને એમ.
મારે હાટું ગરમ ભજીયા બનાવી દેજો.
આ ભાઈને ગરમ ભજીયા ખાવા. જો
ગરમ ભજીયા ખવડાવે. એ ગોગે
ગેસ બંધ કર્યો કે તમે દાગ વાવો?
આ જો અમારા કુકી બેન.
મારા હાથ બે ગયેલો છે, નકર તો બોલત આગળીએ.
જેવો તેવો ચાલુ છે.
કાંઈ વાંધો નહીં, તારે ને બોલવા ભાઈ, તારું કામ એવું છે.
જો આ ઘૂઘી બેન ને આશા ભાભી, આ બે ભજીયા ખાવા મીડા. બહુ બહાટી એને લાગી છે બહુ ભૂખ, એટલે જલ્દી જલ્દી ભજીયા ખાવા મીડા છે. આ તો બધા જમે છે અહીંયા. આ અમારા ગઢામાં છે, એ જો બધા જમવા બેસી જા.
તો બે કેમ નથી
જોઈ,
ઘણામાં
આ જો ગૌતમભાઈ છે.
ઊભા થઈ રોવા બધા ખાય છે, ગોગી બેન ખાય, જમવા બેઠા છે.
આ જરા બધા નીરુબેન અમારા, આ જયા ભાભી છે, આ યુગ છે.
ભાઈ ખાય છે હવે.
એ યુગ, હામું જો આમ જઈ ખાવા મીડો છે ને લાગી બહુ ભૂખ કા બેટા? જો
બધા જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમી લઈએ. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. સારો જમવા બધા.
તો હવે બધા જમવા બેઠા છે, ભાઈ બેન બધા બેઠા છે. જોવા હરેશભાઈ, આ બધું છે જમવાનું.
બધાને ભૂખ લાગી એટલે નહીં બોલાવે કોઈ.
સવારનો અત્યારમાં વારો આવ્યો છે તો
એવું હે, સવારું નહીં કે ક્યાં મેળનું એવું ખાવાનું.
જોવાનું.
એકલી સાત પીધી, સાત સિવાય કાંઈ ભાઈ છે નહીં. કાંઈ વાંધો નહીં, જમી લઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધા અને હવે આપણે જવાનું છે છોકરી જોવા માટે. એ લોકો જોઈને હવે વૈયા ગયા છે ને હવે આપણે જવાનું છે જોવા મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે છોકરી જોવા. તો જોવો, અમારે યુગભાઈની એ રીતે હુતા હતા. યુગભાઈ, અમારે યુગભાઈને તાર કરે ને તો એ ગાંગ રે તારે. હાલો, આપણે કાકીને જોવા જવાની. હાલો, જો કાકીને જોવા જવાની. હે, હાલો, આપણે નીપ જવાનું છે. હાલો, નીપ જવા. હાલો, તો અમારે યુગભાઈ રેડી થઈ ગયા છે. જો મા દીકરા બે જો રેડી થઈ ગયા અત્યારે. જો જો આ તાર થઈ ગઈ. જો આમ
જો નવા.
9 વાગે તો 9 વાગે. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ નીપ જવા માટે. તો અમારા યુગભાઈ નીકળ્યા છે. યુગભાઈ, જો યુગભાઈ, કાંઈ બોલજો યુગભાઈ. જો આપણે નીકળી ગયા છે નીપ જવા માટે. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે નીપ પહોંચી ગયા છીએ. અત્યારે જો ગાડીઓ ઊભી અત્યારે બધી જગ્યાએ. જો આપણે નીપમાં પહોંચી ગયા અત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નીપ અત્યારે. તો જો આપણે અગાસી ઉપર આવી ગયા છીએ અત્યારે ને સગાઈની નક્કી કરે અત્યારે. જો તો સગાઈ નક્કી કરવાની વાત હાલે છે અત્યારે અહીંયા. તો આપણે ધાબા ઉપર આવી ગયા. એ લોકો નીચે સગાઈ નક્કી કરે છે, કેદી રાખવું કેદી નહીં, એ બધું વિચારે છે, બધું કરે છે બધું. તો આપણે જો ઉપર આવી ગયા અને મસ્ત મજાનો નજારો છે અત્યારે. જો કેવો મસ્ત છે અહીંયા નીપની અંદર. જો તો અમારા ગૌતમભાઈ યુટ્યુબર છે. હા, તો
બોલો બોલો ભરતભાઈ, શું છે?
કેવી હાલે તમારા યુટ્યુબની અંદર?
બસ જો બેઠા છે શાંતિથી હવે.
કેમ બ્લોગ બ્લોગ?
ભરતભાઈ એકાદું કે કટકો માર લે કે અમે તો ઉતારી લીધો વિડીયો, ઉતારી બેઠા, ચા પાણી પીધા હે.
એમ.
બસ હવે કેટલા 4:30 જેવું થયું છે, 15-20 મિનિટમાં હમણાં નીકળવાના આવે.
હા, અમારા કરણભાઈ જો, મારો દાદાનો છોકરો.
હા, ભરતભાઈ ને શું કહેવાય, સીધા કોડડા જવાના હે. અમે તો વ્યા જવું પા નેસવડ, કારણ કે અમે તો નેસવડ રહીને આવડા રે કોડડા. ને અત્યારનું વ્યૂ એવું છે મસ્ત એનું, જોવો તમે ખાલી એકવાર નીપનું,
જો આ નીપનું કેમ મસ્ત મજાનો નજારો આવે ને અત્યારે,
કાંઈ નો ઘટે. કા
કાંઈ ન ઘટે.
લોકેશન સૌથી બેસ્ટ છે, ગામડાનું છે એટલા માટે એકવાર વ્યૂ બતાવો.
જો
એ મારી મારી છે.
આ ગુડ્ડી, ગુડ્ડી, એ ગુડ્ડી,
આ કોને હે તો કોને થોડું
એ ગુડ્ડી,
રીટાબેન
તારું નામ શું છે ગુડ્ડી? હે ગુડ્ડી,
એ તને કઈક પૂછે જો પણ વિડીયો ઉતારતા.
તારું નામ શું છે?
સબસ્ક્રાઇબ કરી દો કે સબસ્ક્રાઇબ કરી દો ભરતભાઈ ચેનલને. કે તો હું બોલતો હતો
બોલ તો.
કહી દો ભરતભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો કે એ
તો લાઈક કરી દો એમ કે.
લાઈક કરી દો એમ કે આમ કે લાઈવ ફોન પકડી કે તો કે ચેનલ
કે તો આમ ખાલી કરી દે આમ જો ગુડ્ડી, એ ગુડ્ડી, આમ કે તો કે લાઈક કરી દો એમ કે.
ફોન દેખાડો પછી મારો મોબાઈલ આપો જો લાઈક કરી દો કે ફોન દઉં પછી તો.
તો આપણે ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ નીપથી. નીપ બધું કામ પૂરું થઈ ગયું ને હવે નીકળી ગયા છીએ સીધા ઘરે જવા. તો ચાલો મિત્રો.
જો અત્યારે તો ફાઇનલી મિત્રો, 2 દિવસથી મહુવા ગયેલા હતા ને આજે અત્યારે ઘરે આવ્યા છીએ. કેમ કે કાલના ગયેલા હતા તો કાલે બધી વસ્તુ લેવા ગયેલા હતા. પછી સવારમાં એ લોકો આવવાના હતા તો લાપસી ખાવા છોકરો જોવા આવવાના હતા મારા કાકાના ઘરે, તો એ લોકો આવી ગયા બપોર સુધીમાં ને બપોર પછી અમે લોકો ગયા નીમ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કેવો નહીં, એ આ વિડીયોની અંદર બધું છે. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ને હવે મળીશું નવા જ એક બ્લોગમાં.